ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠમાં ગણિત વિષય વિશે અભ્યાસ કરીએ. મિત્રો, આજે આપણે ગણિતની અંદર પ્રકરણ નંબર બાર ઘાત અને ઘાતાંકના દાખલાઓ વિશે જોઈએ. મિત્રો, આ પ્રકરણની અંદર આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના એક્ઝામ્પલ નંબર એક અને એક્ઝામ્પલ નંબર બેના દાખલાઓનો અભ્યાસ આગળ કર્યો હતો. હવે આપણે એક્ઝામ્પલ નંબર ત્રણના દાખલાઓ વિશે જોઈએ. હા, તો મિત્રો, આપણે એક્ઝામ્પલ નંબર ત્રણની અંદર સૂચના છે કિંમત શોધો. એમાં પહેલો દાખલો આપણને આપ્યો છે કે કૌંસની અંદર ત્રણનો શૂન્ય ઘાત વત્તા ચારનો માઇનસ એક ઘાત, ત્રણનો શૂન્ય ઘાત વત્તા ચારનો માઇનસ એક ઘાત કૌંસ પૂરો ગુણ્યા બેનો બે ઘાત. એટલે મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય ઘાત હોય તો જવાબ એક કહેવાય. એટલે આ ત્રણનો શૂન્ય ઘાત છે એટલે જવાબ આપણને કેટલો મળે? એક. વત્તા હવે આપણને ખબર છે કે આ ચારનો માઇનસ એક ઘાત છે, એટલે ચારનો ધન ઘાત કરવો હોય, એક ઘાત કરવો હોય, આ જે ઋણ ઘાત છે એની જગ્યાએ ધન ઘાત કરવો હોય તો એકના છેદમાં ચારનો એક ઘાત આપણે આ રીતે લખી શકીએ અને ગુણ્યા બેનો બે ઘાત. હવે બરાબર એક વત્તા એકના ચાર છેદમાં ચારનો એક ઘાત એટલે બરાબર એક વત્તા એકના છેદમાં ચારનો એક ઘાત એટલે કેટલા કહેવાય? ચાર અને ગુણ્યા બેનો બે ઘાત બરાબર. અહીં જુઓ, એક વત્તા એકના છેદમાં ચાર, એક વત્તા એકના છેદમાં ચાર એટલે આપણે શું કહી શકીએ કે એક પૂર્ણાંક એક ચતુર્થાંશ, એક પૂર્ણાંક એક ચતુર્થાંશ ગુણ્યા આ બેનો બે ઘાત છે એટલે કેટલા કહેવાય? ચાર. બેનો બે ઘાત એટલે કેટલા થાય? ચાર થાય. બેનો બે ઘાત બરાબર ચાર.
એટલે અહીં જુઓ, હવે આ મિશ્ર અપૂર્ણાંક છે, એને આપણે આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો ચાર એકા ચાર, ચાર ને એક પાંચ, એટલે પાંચ ચતુર્થાંશ ગુણ્યા ચાર બરાબર. જુઓ, આ ચાર અને આ ચાર, આ ચારની નીચે કઈ નથી એટલે આ અંશમાં છે અને આ ચાર છેદમાં છે, એટલે છેદના ચાર અને અંશના ચાર બંને છેદ ઉડી જાય એટલે બરાબર જવાબ રહ્યો પાંચ. એટલે આનું જ્યારે કિંમત શોધીએ ત્યારે આપણને જવાબ કેટલો મળશે? પાંચ મળશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે બીજો દાખલો. કૌંસની અંદર બે નો માઇનસ એક ઘાત ગુણ્યા ચારનો માઇનસ એક ઘાત કૌંસ પૂરો ભાગ્યા બે નો માઇનસ બે ઘાત. એટલે જુઓ અહીં આગળ કે બે નો માઇનસ એક ઘાત છે એટલે આપણે એની જગ્યાએ બરાબર એકના છેદમાં બે નો એક ઘાત ગુણ્યા માઇનસ એક ઘાત છે, એને આપણે ધન ઘાત કરવો હોય તો એકના છેદમાં લઈ લીધે, એટલે બે એકના છેદમાં બે નો એક ઘાત ગુણ્યા એકના છેદમાં ચારનો એક ઘાત કૌંસ પૂરો ભાગ્યા એકના છેદમાં બે નો બે ઘાત બરાબર. હવે જુઓ, એકના છેદમાં બે નો એક ઘાત એટલે એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ચારનો એક ઘાત એટલે એકના છેદમાં ચાર અને ભાગ્યા એકના છેદમાં બે નો બે ઘાત એટલે ચાર બરાબર. હવે જુઓ તમે, અહીં ગુણાકાર છે એટલે અંશ અંશનો ગુણાકાર કરીએ તો એક એકા એક એટલે એક છેદમાં ચાર દુ આઠ, એક એકા એક અને છેદમાં ચાર દુ આઠ અને ભાગ્યા એકના છેદમાં ચાર બરાબર. મિત્રો, આપણને ખબર છે કે જ્યારે આ ભાગાકારનું ચિહ્ન છે એની જગ્યાએ જો ગુણાકાર કરવો હોય તો ભાગાકારના ચિહ્ન પછીનું જે પદ છે એ ઉલટાઈ જાય, એટલે કે અંશ છેદમાં આવે અને છેદ અંશમાં આવે, એટલે બરાબર એકના છેદમાં આઠ ગુણ્યા ચારના છેદમાં એક. એટલે આપણે છેદ ઉડાડીએ તો બરાબર ચાર દુ આઠ એટલે બરાબર એકના છેદમાં બે. એટલે આપણને જવાબ કેટલો મળશે? એકના છેદમાં બે. આ જવાબ આપણને અહીંયા આગળ મળી શકે. હવે મિત્રો, ત્રીજો દાખલો જોઈએ કે એકના છેદમાં બે એનો માઇનસ બે ઘાત વત્તા એકના છેદમાં ત્રણ એનો માઇનસ બે ઘાત અને વત્તા એકના છેદમાં ચાર એનો માઇનસ બે ઘાત. હવે આપણે જોઈએ છીએ કે આ માઇનસ બે ઘાત છે અને પ્લસ કરવો હોય તો આખું આ જે પદ છે એને આપણે છેદમાં લઈ જવું પડે. એટલે આ હું લઈ લઉં આને એક છેદમાં એકના છેદમાં બે એનો કેટલો ઘાત? બે ઘાત વત્તા એક છેદમાં આખું પદ આપણે નીચે લઈ જઈએ, એકના છેદમાં ત્રણ એનો બે ઘાત અને વત્તા એક છેદમાં એકના છેદમાં ચાર એનો બે ઘાત. હવે મિત્રો જુઓ કે બરાબર એકના છેદમાં હવે એકનો પણ બે ઘાત કહેવાય અને બેનો પણ બે ઘાત કહેવાય, એટલે એકનો એક ઘાત એટલે એક અને છેદમાં બેનો બે ઘાત એટલે કેટલો થયો? ચાર. એ જ રીતે વત્તા એકના છેદમાં એકનો બે ઘાત એટલે એક અને ત્રણનો બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ નવ અને વત્તા એકનો બે એકના છેદમાં એકનો બે ઘાત એટલે એક અને ચારનો બે ઘાત એટલે ચાર ચોક સોળ. હવે જુઓ અહીંયા આગળ છેદનો છેદ આ એક છે, એનો છેદ આ છે અને આનો છેદ ચાર. એ જ રીતે આ છેદનો છેદ એટલે એકનો છેદ આ એક નવમાંશ અને એનો છેદ નવ, એટલે છેદનો છેદ ક્યાં આવે? ઉપર આવે, એટલે બરાબર ચાર વત્તા નવ વત્તા સોળ બરાબર નવ ને ચાર તેર, તેર ને સોળ કેટલા થાય? તો તેર ને દસ ત્રેવીસ, ત્રેવીસ ને છ ઓગણત્રીસ, એટલે જવાબ આપણને મળે ઓગણત્રીસ. કેટલો જવાબ મળે? ઓગણત્રીસ જવાબ મળે. હવે મિત્રો જુઓ ચોથો દાખલો, કૌંસની અંદર ત્રણનો માઇનસ એક ઘાત વત્તા ચારનો માઇનસ એક ઘાત વત્તા પાંચનો માઇનસ એક ઘાત કૌંસ પૂરો અને એનો જીરો ઘાત. મિત્રો આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય ઘાત હોય, કોઈ પણ સંખ્યાનો શૂન્ય ઘાત હોય હોય તો તેની કિંમત કેટલી થાય? એક હોય. એટલે આ જે છે કે ત્રણનો માઇનસ એક ઘાત વત્તા ચારનો માઇનસ એક ઘાત વત્તા પાંચનો માઇનસ એક ઘાત, આ બધાના બરાબર કેટલું કહેવાય? જવાબ એક મળે. આપણને જવાબ શું મળશે? એક જવાબ મળશે. મિત્રો હવે પાંચમો દાખલો આપણે જોઈએ કે છગડિયા કૌંસની અંદર માઇનસ બે તૃતીયાંશ કૌંસ પૂરો એનો ઓછા બે ઘાત અને આ છગડીયો કૌંસ પૂરો થયો અને એનો બે ઘાત છે. મિત્રો અહીંયા આગળ આપણે જોઈએ તો કે આ માઇનસ બે તૃતીયાંશનો માઇનસ બે ઘાત અને કૌંસમાં એટલે છગડીયો કૌંસ પૂરો કરી અને બે ઘાત છે, એટલે એનો મતલબ એવો થયો કે માઇનસ બે તૃતીયાંશ આ જે સંખ્યા છે એનો માઇનસ બે ગુણ્યા બે ઘાત બરાબર માઇનસ બે તૃતીયાંશ એનો બે દુ ચાર, એટલે કેટલા ઘાત કહેવાય? માઇનસ ચાર ઘાત કહેવાય. કેટલો કહેવાય? માઇનસ ચાર ઘાત કહેવાય.
હવે તમે જુઓ કે કૌંસની બહાર માઇનસ ચાર ઘાત છે, એટલે એનો મતલબ શું થયો કે માઇનસ બેનો પણ માઇનસ ચાર ઘાત અને ત્રણનો પણ માઇનસ ચાર ઘાત, માઇનસ બેનો પણ ચાર માઇનસ ચાર ઘાત અને ત્રણનો પણ માઇનસ ચાર ઘાત થાય. હવે અહીંયા આગળ આપણે જોઈએ, હવે જુઓ મિત્રો, અહીંયા આગળ પણ ઋણ ઘાત છે અને અહીંયા આગળ પણ ઋણ ઘાત છે, એટલે આપણે આના પદ ઉલટાઈ નાખીએ એટલે બરાબર ત્રણનો ચાર ઘાત છેદમાં માઇનસ બેનો ચાર ઘાત. મેં શું કર્યું આમાં ધ્યાન રાખો કે આ જે ત્રણનો માઇનસ ચાર ઘાત હતો તેની જગ્યાએ ત્રણનો ચાર ઘાત લીધો, એટલે એ આખું પદ ઉપર ગયું અને આ માઇનસ ચાર ઘાત ઋણ બેનો એને પદ નીચે લીધું, એ ધન ઘાત થઈ ગયો. એટલે જુઓ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણનો ચાર ઘાત એટલે ત્રણ કેટલી વખત? ચાર વખત. એ જ રીતે ઋણ બે ગુણ્યા ઋણ બે ગુણ્યા ઋણ બે ગુણ્યા ઋણ બે કેટલી કેટલી વખત આવે? ચાર વખત. એટલે ત્રણનો ચાર ઘાત, ત્રણ તરી નવ, નવે તરી સત્તાવીસ, સત્તાવીસ તરી એક્યાસી, છેદમાં ઋણ બે ગુણ્યા ઋણ બે એટલે કેટલા થયા? ચાર થયા. એ જ રીતે ઋણ બે ગુણ્યા ઋણ બે એટલે પણ ચાર થયા, એટલે ચાર ગુણ્યા ચાર બરાબર ચાર ચોક સોળ. એટલે આ રીતે આપણને એક્યાસીના છેદમાં સોળ આ જવાબ મળી શકે. મિત્રો, આજે આપણે આટલે સુધી જોઈએ, હવે પછીનો દાખલો આવતી વખતે જોઈશું.